વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચોથા વર્ગના પાંચસો સિત્તેર કર્મચારીઓને કાયમી કરવાની માંગ સાથે ચૌદ દિવસથી અચોક્કસ મુદતની હડતાલ પર. આજે સાંજે કોર્પોરેશનની સભા મળવાની હોવાથી સભામાં જતા સભ્યોને સંઘના આગેવાનો આવેદનની નકલ આપીને પોતાની માંગણી સભામાં ઉઠાવી જલ્દી ઉકેલ લાવવા રજૂઆત કરી હતી. શિક્ષણ સમિતિ ચોથા વર્ગ કર્મચારી સંઘના પ્રમુખે જણાવ્યું હતું કે સમિતિની તારીખ નવ જૂન બે હજાર વીસની સામાન્ય સભામાં પાંચસો સિત્તેર કર્મચારીઓને ફેબ્રુઆરી બે હજાર ઓગણીસના લેબર કોર્ટના ચુકાદાનો અમલ કરતો ઠરાવ કરાયો હતો. આ ઠરાવ મંજૂરી માટે કોર્પોરેશનની સભામાં મોકલવામાં આવ્યો હતો. કોર્પોરેશનની સભામાં તારીખ સાત ડિસેમ્બર બે હજાર વીસથી આ ઠરાવ મુલતવી રાખવામાં આવ્યો છે. તેત્રીસ વર્ષથી ચોથા વર્ગના કર્મચારીઓની લડત ચાલી રહી છે. સંઘના આગેવાનોને કોર્પોરેશનના પ્રાંગણમાં જતા અટકાવવા ગેટ બંધ કરી દીધા હતા.
અમે હવે પત્રક આપવા આવ્યા છીએ, અમારી વિનંતી સાંભળે. ચૌદ ચૌદ દિવસ થઈ ગયા સાહેબ, હજુ સુધી કોઈ આવ્યું નથી. અને તમે જુઓ છો કે અહીંયા કેટલું પોલીસ બંદોબસ્ત છે અને આ દ્વાર પણ બંધ રાખવામાં આવે. કેમ, કંઈ આતંકવાદી છે? અમે કર્મચારી નથી? એમણે વિચારવાનું હોય ને, તો આટલો બંદોબસ્ત શા માટે? અમે કર્મચારી છે, અમે અમારા હક માટે ભીખ તો માંગતા નથી. આજે તેત્રીસ તેત્રીસ વર્ષ નોકરી ના થયા. આજે ઓગણીસો બ્યાસીથી નોકરી કરી છે દોઢસો રૂપિયા પગારમાં. અને અમારી માંગ એક છે કે કાયમી ઓર્ડર આપે, અમારી પેન્શન ચાલુ કરે.
કોણે કોણે પત્રક આપવાના?
આ જે કોર્પોરેટર આવે એમને પત્રક આપવાના. હવે તમે જોઈ રહ્યા છે કે ગેટ બંધ રાખે, સાહેબ ગાડી લઈને ઊભી નહીં રાખતા, સીધા અંદર જતા રહે છે.
આજે શિક્ષણ સમિતિના જે ચોથા વર્ગના કર્મચારીઓ છે, છેલ્લા ચૌદ ચૌદ દિવસથી એમના તેત્રીસ વર્ષ જૂના કાયમી કરવાના પ્રશ્ન લઈને હડતાલ ઉપર બેઠેલા છે. જ્યારે આજે વડોદરા મહાનગરપાલિકા ખાતે સામાન્ય સભા હોય અને અમારું કામ સાત બાર બે હજાર વીસના રોજ સામાન્ય સભામાં મુલતવી હોય ત્યારે અમે એક પરિપત્ર આપવા આવ્યા છે કે એ જે મુલતવી કામ ફરી સામાન્ય સભા લાવીને મંજૂર કરો. બીજું, આ કાયમી કરવા માટેની કોર્પોરેશનના શિક્ષણ સમિતિએ એક કમિટી બનાવી છે સાત સભ્યોની, એમાં બધા વહીવટી અધિકારી છે, એમાં નિર્ણય લેવાયો છે. એના પછી ત્રણેય પક્ષના વકીલ આવ્યા, એમાં સમાધાનની વાત કરી છે. તો એ જે સમાધાનની વાત થયેલી છે તો એ સામાન્ય સભામાં એ સમાધાનની જ્યારે રજૂઆત કરવા જઈએ છીએ ત્યારે એ લોકો એવું જ કહે છે કે અમારા તરફથી ફાઇલ ગઈ છે, હિસાબો આપી દીધેલા છે. હવે જે કે નાણાકીય હોય કે જે મંજૂરી આપવાની હોય કોર્પોરેશનની છે, એટલે અમે આ પરિપત્ર આપવા માટે આવ્યા છે અને અહીંયાથી જેટલા કોર્પોરેટર જશે એને આપીશું. અગાઉ તમે જોયું હોય તો અગિયાર તારીખે અમે mayor, deputy mayor, commissioner, deputy commissioner, standing કમિટીના ચેરમેનને આપી ચૂક્યા છે. આજે અમે કોર્પોરેટરને આપીએ છીએ કે આ પણ સભામાં હવે પછીની, જ્યારે આજે તો મુલતવી રહેશે કદાચ, તો હવે પછીની જે સામાન્ય સભા છે એમાં કામ લાવીને મંજૂર કરે એવી અમે વિનંતી કરવા માટે.